તો શ્વાસ ન લો યાર.
તો મને નવાઈ લાગે.
પા મીએ હે ને આ બધો વરસ તારા અંગાત ના બગાડ્યો એમ ભણવામાં બગાડ્યો હોત ને તો આજ હું ડોક્ટર હોત.
તું તો ભણવાની હું વગર ભણે ડોક્ટર લ્યા.
શું વાત કરે?
શું વેલજીબા?
હા બેટા,
ચો ઉપડે હવાર હવારમાં
આ બેટા એક્સરે પડાયા તો ડૉક્ટરને બતાવવા જતો હતો.
હનો કઢાયો ડી એક્સરે પાછો.
આ એ જોવાનું હવે શું થયું એ
હા હા હા, તો પછી એમાં ડોક્ટરને શું કરવા ખોટી ફીના બીના પૈસા આલો?
ચમ?
અરે હું ડોક્ટર જેવો જ છું યાર. હું તમે બતાવો એક્સરે ખાલી મને. જો હાલ તમને કહી દઉં શું તકલીફ. ખોટું ડોક્ટર જોડે જઈને પૈસા ખર્ચવાના યાર.
તને જોતા આવડે તને?
અલ્યા હું જોતા, અરે તમને હું કહું, આ તો બરોબર મારા જોડે કોઈ સર્ટી નહીં, બાકી ડોક્ટરથી વધારે નોલેજ મારા જોડે.
હા,
તમારા આ એક્સરે એક્સપ્રે
એક્સપ્રે નહીં એક્સરે બોલતાય આવડતું નહીં ને એ એક્સપ્રે.
એમ નહીં, હવે શબ્દો ઉપર છો જોઈ તું મારું નોલેજ જોતું. હાલ જ કહી દઉં તમારા એક્સપ્રેમાં હું લખ્યું હાલ જ.
અલે એક્સરે
હા એ એક્સપ્રેમાં હું હ ભાઈ
શું થયું?
તમારો જ છે.
ઓલે મારો જ છે.
ચૂપચાપ પેલા ઠેલી મેલ દેજો આના કરશન બહુ મોટા લોચા.
ચમ શું થયું?
હા તો વેલજીબા જો આવા વેલ આવા વાંધો ના આવે.
ચમ
જો એક વસ્તુ સમજી લ્યો ભાઈ, જિંદગી તો હવે આપણા વેલજીભાઈ જીવી જ લીધી હક.
હા તે
હવે જો સુખ શાંતિ અને તમે તાર ભગવાનનું નામ લેવાનું હ અને ખાઈ પીને મજા કરવાની હે, બરોબર? જે આવ્યું એ એક્સપ્રેમાં.
અલ્યા પણ શું થયું હોય એ તો કે.
એટલે મારો સપનો હજી ઘણો બાકી છે, તું ચમ આવું બોલે છે?
અરે તમારો સપનો અમે પૂરો કરશું યાર. તમારી આટલી મિલકત છે, આટલું વસાયું હ, ભગવાને આ બધું આલ્યું હ, બધું અમે હાચવી લેવું હાચવી લેવું કરશે ને.
હા હો હો, તમારી પહેલી પુણ્યતિથિ આવતા આવતા બધું તમારા ભાઈ હશે પાછું.
હા હા તમે ટેન્શન ના લ્યો. આ
પણ થયું હો હું એ તો કે.
અલ્યા ભાઈ કરશે નું કહું, કરશે નું કહું.
પણ હું થયું એ તો કે.
બસ હવે સોનો રહી જા. જો અભલ ભાઈ, ભાઈ વાપરી લે વાપરી લે. જીવન તો જીવી લીધું આપણા વેલજીભાઈ, આપણી હારે હસી મજાકથી જિંદગી કાઢી લીધી. હવે શાંતિ રાખો વેલજીભાઈ. જો મારી વાત, કોઈના આડું અવળું બોલ્યા હોય, કોઈના અંગાત સંબંધ બગાડ્યા હોય તો બધાના માફી માગી લેજો. અરે પણ હું પેલા મારી વાત હવે બસ હવે કરશન અલે અમે આપણા બેહા ના
મારો બહાદુર, હવે તમારા વગર હું મારી દુઃખ ભરી કહાનીઓ કને કોઈ.
અલા પણ એ બધું જવા દે કરશન. હવે બસ બસ આપણે બતાવીએ કોક હારા હારા મિલકત ઘણી છે યાર વેલજીબા જોડે. હારા ઊંચા ડોક્ટરના જોડે જઈશું ને હારી દવાઓ કરાવીશું આપણે. જો
પણ શું થયું એ તો કે.
હારું મને લોચા લાગે, કશો વાંધો નહીં વેલજીબા, જો બધું હાચવી લેવું લે આપણે. હવે યાર શું હવે વેલજીબા એમાં
અરે પણ તું મને કહે તો ખરા, હું થયું કે તો ખરા.
હવે એ નોઈ જાય નો કોઈ મતલબ નહીં. જો આમાં હું ખબર કરશે ને. જો વેલજીબા કાઠી સાથી રાખજો, સાથી કાઠી રાખજો. ઓય ઓના ને બે ફેફસાના વચ્ચે આવડું મોટું કોણ
તો શ્વાસ ન લો યાર.
તો મને નવાઈ લાગે હારી. હા,
અલ્યા પણ હું તે કે
એટલે તમે સાથી કાઢી રાખ્યો કહું, મારી તો જીભે નહીં ચાલતી બા.
અલ્યા એ
ધીમે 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 કે નહીં તો અત્યારે હાલ જ અટક આવશે ને હાલ જતા રહે. હજી એમ તો કાઢશી.
ના બા, જો સાથી કાઢી રાખવાની.
ઓબલી
હવે જે ભગવાનના ઘરનું આવ્યું એ તો ચો કોઈ ફેરવી શકવાનું હ. છાતીના વચ્ચે આવડું મોટું કોણું
પણ ભા ભા ભાના પકડી રાખ, ભાના પકડી. અલા પણ એ ભા પણ ભા, અલા ભા ભા કરો, અલા ભા તમે પણ અલા ભા
અલ્યા પણ એ અલ્યા પણ મારી અલ્યા મારી અલ્યા મારી વાત તો સાંભળો.
અલા.
પણ આ તો એક્સરે તો મેં ઓયલો કમરથી લઈને ઓયલો પડાયો તો મારા ફેફસામાં હોલ ચોથી આવ્યો? અરે હું હોય ચોથી મારા ફેફસામાં હોલ આવ્યો તો હું મરી ગયો. મારે તો આ કેળો પકડાતી હતી ના પગ પકડાતા હતા.
અચ્છા, આટલાથી આટલા નો? હા,
કુલાનો એક્સરે.
ઉવા, તો તને હવે ફેફસો ચોથી દેખવાણ્યા?
હા,
અલ્યા હું કીધું હા હારું, એટલે હું કીધું ફેફસો ભાનો ફૂલી ગયો. હું કીધું આ કોણાના લીધે ફૂલી જશે, ફૂલ્યા આ ભાગ ફૂલેલો હતો એમ.
અલ્યા સાલા નાલાયકો,
એટલે ભા મને ચમ તારા લીધે મારા માર ખાવા પડે. કુલાનો એક્સરે હા, પછી કોણું દેખાય જ કે મગજ વગરના ડોક્ટર.
પણ
બા કોઈ નહીં થયું. જો તમે તો ઘોડા જેવો, તમે તો હજીવ જીએ કોઈ થાય એવું ના. તમે તાર
પણ તમારે ચોખવટ કરવી પડે કે હું આનો કુલાનો એક્સપ્રે પડાયો.
સાલા નાલાયકો.
માર ખવડાવે હોપ.